હવે વાત કરીએ બનાસકાંઠા જિલ્લામાંથી અલગ થયેલા વાવ થરાદ જિલ્લાના સંગઠન વિશે. થરાદ ખાતે આજે વાવ થરાદ જિલ્લાના ફેર પ્રાઇઝ એસોસિએશનની એક મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં જિલ્લાના તમામ દુકાનદારોના પ્રશ્નોને ગહનતાથી સાંભળવામાં આવ્યા હતા અને તેના નિરાકરણ માટે એક ચોક્કસ કાર્યરચના ઘડવામાં આવી હતી. એસોસિએશન દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે કે ભવિષ્યમાં કોઈ પણ માંગણી કે લડત માટે સરકાર સમક્ષ તમામ સભ્યો એકસાથે મળીને મક્કમતાથી અવાજ ઉઠાવશે. નવા વાવ થરાદ જિલ્લાનું નિર્માણ થતાં જ અહીં વાવ થરાદ જિલ્લા ફેર પ્રાઇઝ એસોસિએશનની પણ સત્તાવાર રચના કરવામાં આવી છે, જેમાં સર્વાનુમતે પદાધિકારીઓની વરણી કરવામાં આવી છે. યુવા આગેવાન અને ન્યાય માટે સતત લડત લડતા મેવાભાઈ ખટાણાની સર્વાનુમતે પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી. ઈશ્વરસિંહ સોલંકી અને વીરજીભાઈ પટેલની નિમણૂક કરવામાં આવી. આ ઉપરાંત વિવિધ તાલુકા પ્રમુખની જવાબદારીઓ પણ સોંપવામાં આવી, જેમાં થરાદ માટે સીબી પંડ્યા, ભાભર માટે ઠાકોર રમેશભાઈ, ધરણીધર માટે વક્તારામભાઈ જોશી, લાખણી માટે ગોવિંદભાઈ ચાવોડ અને ભાભર તાલુકામાં પટેલ ગણેશભાઈ તેમજ થરાદ શહેરમાં સિપાઈ કરીમભાઈ કેસરભાઈ અને હેમજીભાઈ પટેલને જવાબદારી આપવામાં આવી. બાર સભ્યોનો કારોબારીમાં સમાવેશ કરવામાં આવ્યો હતો. તમામ હોદ્દેદારોએ એકબીજાનું મોં મીઠું કરાવીને આ એસોસિએશનની કામગીરી સફળતાપૂર્વક આગળ વધારવાનો સંકલ્પ લીધો હતો. આ બેઠક અને નવી રચના અંગે મહામંત્રી શ્રી વીરજીભાઈ પટેલ અને પ્રમુખ શ્રી મેવાભાઈ ખટાણાએ શું કહ્યું તે સાંભળીએ.
જિલ્લાના આઠ તાલુકા પૈકીના પ્રમુખશ્રીઓ અને એપીએસ સંચાલકો અહીંયા મિટિંગે મળ્યા. એમાં નવા બૃહદ બનાસકાંઠા જિલ્લામાંથી અમારો વાવ થરાદ જિલ્લો અલગ પડ્યો. એનો અમે એસોસિએશનની રચના કરવા માટે આજે અમારી મિટિંગ થઈ. એમાં અમે મેવાભાઈ ખટાણાને અમારા જિલ્લાના વાવ થરાદ જિલ્લાના પ્રમુખ તરીકે એમને અમે બધાએ સહમતિથી એમની નિમણૂક કરેલ છે. મહામંત્રી તરીકે એક હું એટલે વીરજીભાઈ જગાભાઈ પટેલ સુઈગામ તાલુકાનો હું એપીએસ પ્રમુખ છું. અમારા વાવ તાલુકાના એપીએસના પ્રમુખ ઈશ્વરસિંહ બારડ ભાઈ સોલંકી એ પણ પ્રમુખ બન્યા છે અને મહામંત્રી તરીકે એક દિયોદન, એમ અમારી કુલ અગિયાર જણોની સમિતિને અમે રચના કરી છે સર્વસંમતિથી અને અમે અમારા મેવાભાઈ ખટાણાને અમે આ જિલ્લાના પ્રમુખ તરીકે એમને નિમણૂક કરી.
મહામંત્રી બન્યા છે. આજે વાવ થરાદ જિલ્લા ફેરપ્રાઇસ શોપ એસોસિએશનના જિલ્લા અને તાલુકાના હોદ્દેદારો અને કારોબારી સદસ્યો અહીંયા અમે એકઠા થયા છીએ. અમારું અસહકારનું આંદોલન ચાલુ છે. અમારા બંને રાજ્યના એસોસિએશનના માનનીય પ્રહલાદભાઈ મોદી સાહેબના નેતૃત્વના નીચે ચાલતું Gujarat fair price shop all Gujarat kerosene holder અને ફેરપ્રાઇસ શોપ એસોસિએશન તેમજ રાજભાના નેતૃત્વ નીચે ચાલતું ગુજરાત ફેરપ્રાઇસ શોપ એસોસિએશન, આ બંને એસોસિએશનોએ અમારી વિવિધ પડતર મોગણીઓના અનુસંધાને જે સરકારશ્રીને આવેદનપત્ર આપીને જે કંઈ અમારે અસહકારનું આંદોલન આપેલું છે એ આજે અમારું ચાલુ છે. એ સંબંધે પણ અહીંયા અમે આજે ભેગા થયા છીએ. તેમજ અમારી વિવિધ કારોબારીઓની રચના માટે પણ અમે અહીંયા આજે એકઠા થયા છીએ. અમારો જે કંઈ રાજ્યનું એસોસિએશન અમને કહેશે એ મુજબ અમે જિલ્લા એસોસિએશન આગામી કાર્યક્રમો આપીશું.
નવનિર્મિત વાવ થરાદ જિલ્લામાં આ એસોસિએશન દુકાનદારોના હિત માટે મજબૂત પાયો નાખશે તેવી આશા છે.